નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર એકતાનગર કેવડિયાથી મળી રહ્યા છે. એકતાનગર પાસે આવેલ વાગડીયા ગામ પાસે નર્મદા નદીની વચ્ચે આવેલ નાનકડા ટાપુ ઉપર ફસાયેલ ચાર શ્રમિકોને એસઓયુ પરિવારના કર્મયોગી સૂઝબૂઝથી અને બે કલાકની ભારે જહેમત બાદ સફળતાપૂર્વક બચાવ કામગીરી બાદ બચાવી લેવામાં આવ્યા છે. બનાવની વિગત એવી છે કે નર્મદા કંટ્રોલ ઓથોરિટીના હુકમ મુજબ નર્મદા ડેમના જળવિદ્યુત મથકો રોજ સાંજે ચાલુ કરી નર્મદા નદીમાં પાણી છોડાય છે. આ અંગે વારંવાર કાંઠા વિસ્તારમાં અગમચેતી દાખવવા સૂચનાઓ પણ આપવામાં આવી છે. તેમ છતાં સાંજે ખાનગી હોટેલના બાંધકામ માટે તેની સાથે જોડાયેલા ચાર શ્રમિકો સંજય પાસવાન, રણજીત પાસવાન, સચિન પાસવાન, ઇસ્માઇલ શેખ નર્મદા નદીનો પટ ખાલી હોય વચ્ચેના ભાગમાં ગયા હતા. જે બાદ સાંજે છ કલાકની આસપાસ જળવિદ્યુત મથકો શરૂ થતાં તેનું પાણી નદીમાં આવ્યું હતું. આ દરમિયાન વચ્ચે આવેલ ટાપુની આસપાસ જળસપાટી વધી જતા ઉપરોક્ત તમામ ચાર શ્રમિકો ટાપુ ઉપર ફસાઈ ગયા હતા, પરંતુ તેમને બે કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક બચાવી લેવામાં આવ્યા હતા.